પંચમહાલ જિલ્લાના આંગણે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી. 65માં ગુજરાત રાજ્ય સ્થાપના દિવસની ઉજવણીમાં પંચમહાલ જિલ્લાવાસીઓને સહભાગી થવા કલેક્ટરશ્રીનું જાહેર આમંત્રણ. માન્ય રાજ્યપાલશ્રી તથા માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ભવ્યાતિભવ્ય ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી કરાશે. માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે 6 રૂપિયા 49.77 કરોડના 86 વિકાસના કાર્યોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કરાશે. પંચમહાલ જિલ્લાની ઐતિહાસિક અને સંસ્કૃતિ ધરોહરને ઉજાગર કરતા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી કરવા જિલ્લા વહીવટી તંત્ર છે તૈયાર. જિલ્લા કલેક્ટર શ્રી આશિષ કુમાર. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે તારીખ 1 મે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી અંતર્ગત કલેક્ટર કચેરી, ગોધરા ખાતે જિલ્લા કલેક્ટર શ્રી આશિષ કુમારના અધ્યક્ષસ્થાને ગોધરાના પત્રકારો સાથે સંવાદ યોજાયો. જિલ્લા કલેક્ટર શ્રી આશિષ કુમારે ગુજરાત ગૌરવ દિવસ ઉજવણીની માહિતી આપતા જણાવ્યું હતું કે 1 મેના રોજ માન્ય રાજ્યપાલશ્રી તથા માન્ય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવશે. તેમણે મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમની રૂપરેખા આપતા જણાવ્યું હતું કે સવારે 10 કલાકે મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે ગોધરા ખાતે પોલીસ મહાનિરીક્ષકશ્રીની કચેરીનું લોકાર્પણ કરાશે. ત્યારબાદ સવારે 10 વાગ્યા 30 કલાકે ઈ લોકાર્પણ, ઈ ખાતમુહૂર્ત અને શસ્ત્ર પ્રદર્શનનો રામદરબાર મંદિર પાસે, છબનપુર ખાતે કાર્યક્રમ યોજાશે. ત્યારબાદ મુખ્યમંત્રી શ્રી પંચામૃત ડેરી ખાતે દૂધ બનાવટના પ્રોસેસિંગ પ્લાન્ટનું ખાતમુહૂર્ત તેમજ વિઝિટર ગેલેરીની મુલાકાત અને ગૌશોર્ટ સેક્સ સોર્ટેડ સિમેન ટેકનોલોજીના મશીનનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત હાલોલ ખાતે સ્થિત રૂબામિન પ્રા. લી. કંપનીની મુલાકાત કરી ત્યાં લિથિયમ આયર્ન બેટરી રિસાયકલ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. પત્રકાર સિદ્દીકભાઈ તપ, વેજલપુર, પંચમહાલ. તંત્રી કાછિયા યોગેશકુમાર ચંદુલાલ.